નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત વિદ્યાર્થીની સવારે સાયકલ લઈને સ્કૂલે ગઈ, સાંજે ખેતરમાંથી લાશ મળી. દલિત વિદ્યાર્થીની સાયકલ લઈને સવારે સ્કૂલ જવા નીકળી હતી, સાંજે ઘરે પરત ન ફરતા પરિવારે તપાસ શરૂ કરી. ઘરથી થોડે દૂર લાશ મળી. દલિત અત્યાચાર માટે કુખ્યાત ઉત્તર પ્રદેશમાં ધોરણ 12માં ભણતી એક દલિત વિદ્યાર્થીનીની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. અહીંના આંબેડકર નગરમાં રહેતી દલિત યુવતી વહેલી સવારે સ્કૂલે જવા માટે ઘરેથી સાયકલ લઈને નીકળી હતી, પરંતુ સાંજ સુધી પરત ન આવતા તેના પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી. બીજા દિવસે સવારે ઘરથી થોડે દૂર તેના જૂતા મળ્યા હતા, પછી સાયકલ મળી અને અંતે શેરડી અને ડાંગરના ખેતરની વચ્ચે તેની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ ઘટનાથી પરિવારના સભ્યો અને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. રવિવારે ઇન્સ્પેક્ટર જનરલ પ્રવીણકુમાર અને જિલ્લા મેજિસ્ટ્રેટ અનુપમ શુક્લા એક ટીમ સાથે ગામમાં પહોંચ્યા હતા. અધિકારીઓએ ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને માહિતી એકત્રિત કરી હતી. તેમણે પરિવારને ખાતરી આપી હતી કે આ ઘટનાનો ટૂંક સમયમાં ઉકેલ લાવવામાં આવશે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાની જાણ થતાં અયોધ્યાના 28 સભ્યોનું બસપાનું પ્રતિનિધિ મંડળ સવારે 8 વાગે ગામમાં પહોંચ્યું હતું. તેમણે મૃતક યુવતીના પરિવારને સાંત્વના આપી હતી અને તેમને શક્ય તમામ સહાયની ખાતરી આપી હતી. બસપા સંયોજક રામ નરેશ નિર્દોષે જણાવ્યું હતું કે પોલીસ મિશન શક્તિને પ્રોત્સાહન આપી રહી છે, પરંતુ દીકરીઓનું રક્ષણ કરવામાં અસમર્થ છે. થોડા સમય પછી બસપા જિલ્લાના પ્રમુખ જંગ બહાદુર યાદવ અને આલાપુરના ધારાસભ્ય ત્રિભુવન દત્ત પણ વિદ્યાર્થીના ઘરે પહોંચ્યા હતા. તેઓ પરિવારને પણ મળ્યા હતા અને તેમને શક્ય તમામ સહાયની ખાતરી આપી હતી. તેમણે કાયદો અને વ્યવસ્થા માટે સરકારની પણ ટીકા કરી હતી. આ ઘટના માલીપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બની હતી. શનિવારે સવારે આ વિસ્તારની 17 વર્ષની દલિત દીકરીની સ્કૂલે જવા માટે ઘરેથી નીકળી હતી. શાળા છૂટ્યા બાદ જ્યારે તે ઘરે પાછી ન આવી ત્યારે તેની માતાએ તેને શોધવાનું શરૂ કર્યું. સ્કૂલમાં ફોન કરતાં ખબર પડી કે તે સ્કૂલે પહોંચી જ નથી. તેથી પરિવારની ચિંતા વધી ગઈ. તેની માતાએ વિદ્યાર્થિનીના મિત્રોને પણ ફોન કર્યા, પરંતુ બધેથી નિરાશા જ સાંપડી. અંતે કંઈક અઘટિત થવાના ડરથી પોલીસને જાણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીની ગુમ થયાની માહિતી મળ્યા પછી પોલીસે શોધખોળ શરૂ કરી હતી. પરિવારના સભ્યો અને ગ્રામજનો પણ શોધમાં જોડાયા હતા.
ઘણી શોધખોળ બાદ ઘરથી લગભગ અડધો કિલોમીટર દૂર તેનું એક જૂતું મળી આવ્યું હતું. આસપાસના ખેતરોમાં શોધખોળ કરતા થોડે દૂર બીજું જૂતું મળી આવ્યું. ત્યાંથી થોડે દૂર તેની સાયકલ અને સ્કૂલ બેગ શેરડીના ખેતરમાં ત્યજી દેવાયેલી મળી આવી. ત્યાંથી થોડે દૂર વિદ્યાર્થીનીની લાશ શેરડી અને ડાંગરના પાક વચ્ચે પડેલી મળી આવી. તેના કપડાં વિખરાયેલા હતા. ગ્રામજનોને બળાત્કાર અને હત્યાની શંકા છે. ઘટનાની માહિતી બાદ ફોરેન્સિક ટીમ ઘટના સ્થળે પહોંચી અને પુરાવા એકત્રિત કર્યા. એવું કહેવાય છે કે વિદ્યાર્થિનીનો શર્ટ અને અન્ય કપડાં વિખરાયેલા હતા. એવી શંકા છે કે તેણીનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસ સર્વેલન્સની ટીમો તપાસ કરી રહી છે. એસપી અભિજીત આર શંકરે જણાવ્યું હતું કે એક ધોરણ 12ની વિદ્યાર્થિનીનો મૃતદેહ ખેતરમાંથી મળી આવ્યો હતો. તપાસ ટીમો બનાવવામાં આવી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી મોતનું કારણ સ્પષ્ટ. પ્રથમ નજરે શરીર પર કોઈ દેખીતી ઈજાઓ નથી. દુષ્કર્મ થયું છે કે નહીં તેનો ખ્યાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ આવી શકે. એસપી અને પોલીસ જે જજે બની જાય અને ડૉક્ટર પણ બની જાય છે કે દેખીતી ઈજાઓ નથી. લોકો એમ કહે છે કે કપડાં ફાટેલા છે અને વેર વિખેર છે અને પોલીસ એવું કહી દે છે કે દેખીતી રીતે કોઈ એવું નથી. Botad Dastak News, LD Makwana, Botad.